હેલો ગાઈસ, સો ફાઇનલી આજે મારો બર્થડે આવી ગયો છે અને આજે પૂરા ને પૂરા 20 વર્ષ મારા થઈ ગયા છે. પૂરા શાંત થઈ એટલે થઈ જશે, હજુ બાકી છે. તો ગાઈસ, મસ્ત રેડી થઈ ગઈ છું અને હવે જઉં છું બહાર મેલડીમાના મંદિરે પહેલાં દર્શન કરવા અને પછી બહાર ફરવા કે જ્યાં બી જવાનું છે ત્યાં જઈશ. બ્લોગમાં બતાવીશ હું ક્યાં જાઉં છું અને મારો બર્થડે કેવો સેલિબ્રેટ કરું છું ફર્સ્ટ ટાઈમ. ઓકે ગાઈસ, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. માથું બહુ સારું નથી લાગતું, પણ કાજલે આ બધું નાખી દીધું એટલે મેં આમને આમ રાખ્યું છે. હવે આવીને ચેન્જ કરી લઈશ, બોરિયું નાખી દઈશ માથામાં. અત્યારે ભલે આમ.
ગાડી કરે છે.
આવી માથે થાય.
તમે લોકો દર્શન કરવા આવી શકો છો મેલડીમાના મંદિરે.
ભાઈ કે હું માતાજીના મંદિરે ગયો, નેરે જઈને ઉભો રહ્યો. માતાજી મેલડીની પાસે પગમાંથી પગરખા કાઢી માતાજીની સામે છે. ભાઈ, થોડી વાર બેસી જાઓ, ઓછા નહીં થાય હો. માતાજી જગદંબા જોગમાયા મેલડીની પાસે પગરખા ઉતારી અને જ્યાં મંદિરે જઈ અને બે બે હાથ જોડી અને માથું નમાવ્યું ને એટલે ભાઈ મને તકલીફ કઈ.
ગાઈસ, ફાઇનલી દર્શન થઈ ગયા છે. દર્શન કરીને હું ને કાજલ આવી ગઈ છે યાર છાયા બેસા, કારણ કે બહુ તડકો લાગ્યો અને ગાડી હેરાન કરે છે 2 દિવસથી. ખબર નથી શું થયું. અત્યારે બી હવે સ્ટાર્ટ થાય કે નહીં થાય અમને નથી ખબર. થઈ જાય તો સારું, નકર કોઈને કેવું પડશે કે ભાઈ કિક મારી દો એમ. બર્થડે છે ને ગાડી પણ હેરાન કરવા લાગી છે. સાવ થાકી ગયા છે ને આ લોકો તો તાવ કરવા માટે આવી ગયા છે. પેલા ભાઈ અહીંયા જોવે છે. તો ગાઈસ, હવે ઘરે જઈએ છીએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલ થઈ જાય તો.
ઘરે જવાની તૈયારી કરી હતી. હવે જોઈએ ગાડી ચાલુ થાય છે કે નહીં. થઈ ગઈ,
આ નાખ્યું.
થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ ને? કાઢ બારી. ઘરે મળીએ. કુમુદ સોડા પીવા આવી ગઈ છે. કઈ સોડા પીવાની?
તો ગાઈસ, સોડા પીવા હાલો બધા.
કઈ સોડા પીવાની?
મારી નોકરી ના.
લીંબુ સોડા છે. જો તમે, બને છે લીંબુ સોડા.
પેલા બરફ તમારી બેન નામ છે મારા.
હા બાપા, એને નકરો બરફ જ દેજો.
બપોર પછી ગાઈસ ફરવા જવાનું.
બધા ખાય મોડી બધી વાત છે, એને તરત ન છે, ગાડીમાં જ છે. ફોન કરી દઉં.
તારે ગિફ્ટ તો મને દેવું પડશે. હું આપીશ તું મને?
મમ્મી કઈ ગઈ?
મારા મમ્મી ક્યાં ગયા? તું પેલા ગિફ્ટ મને હું આપીશ કે?
સુંદર કપડા.
હે?
ગાઉન વાળા.
કેવા કપડા?
ગાઉન વાળા કપડા.
તો આપીશ મને? તો લઈ આવવા તો જા.
લેવા ભલા, મારા પાસે પૈસા નથી, કેમ લેવા જાઉં?
તો પછી હું તને ચોકલેટ નહીં આપું, કેક નહીં ખવડાવું. તો તાર મને ગિફ્ટ તો આપવું પડે. ગિફ્ટ વગર કાંઈ ન મળે તને.
લે.
બોલ, તાર પપ્પાને કે.
તો લઈ આવું ને. કોઈ નથી ઘરે, મારી મમ્મી આવી છે.
એ તાર પપ્પાને કે કુમુદીદીનો બર્થડે છે, પપ્પા ગિફ્ટ લેવા જાવ, પૈસા લાવો.
લે, હું એકલી કેમ જાઉં? ગાડી જોઈએ એમાં.
એમાં હું લે, તાર લઈ આવવાનું બહારથી.
હા.
તો તાર મમ્મીને લઈ જા. અરે, તાર મમ્મીને લઈ જા.
લઈ જાઉં ને.
લઈ જા.
મારી મમ્મી છે ને કેટલી હેરાન કરે. એનું ભાગ લેવું, ચોકલેટ લેવું તો જ નથી લેવું, તારે નથી લેવાની.
એમ કે.
મને મારી ભેગો હાલ, એમ કે પાણીપુરી નો સવારે, વેફર નો દે.
નો દે. આવો જ હમણાં તાર મમ્મીને વારો પાડું. કેમ મારી ધાર્મિક કાંઈ તું દેતી નથી એમ?
લે, કેડબરી નો દે.
કેમ કેડબરી નો દે?
ચોકલેટ નો દે.
તો વારો પાડી દેવાનો આપણે એને.
આપણે એને એક ખાતો નથી ને.
એ ભાઈ, તે ભાઈ, તું કેમ ધાર્મીને ચોકલેટ નથી દેતી, વેફર નથી દેતી, પાણીપુરી નથી ખવડાવતી?
Happy birthday, dear Batki. Happy birthday.
યાર, એમ બટકી નો કયો મને. મમ્મી અહીંયા આવતી રે.
કુમુદ કેટલા વર્ષની થઈ?
20. હું 20 વર્ષ જ તે.
આપણે 21માં બેસી જાય, બેસી જાવ તમે કે.
રેડી.
પોતે નથી લેવી ને આ ગલાસ.
નહીં તો પાણી કાઢેલું હોય ને.
છે બાટલો પીલો તો કાઢ. આ સાવી ક્યાં છે? તાળા ને તાળું તો છે.
ઓલી રૂમનું તાળું મારતો.
પછી મને પૂછશે, ફોન તમે લીધો?
સાવી ક્યાં છે?
આ રૂમમાં છે.
આ રાખી પૈસા નાખી બે પેલા.
ગાડી બાર છે ને. થેલી લે, ઓલી આ લઈ લે ને.
સ્પેસ ફાઇન. આ મમ્મી બેઠી કુરેશી રોકે. વેઇટિંગ છે, ઓહો.
નહીં ખાય.
હારો.
તારે આટલું ખાવું છે?
ગીત કેવું?
ગોળ ગરમ ના.
અમે પાછો મોકલી દીધો.
બર્થડે આજે.
કચરો કાંઈ કચરો.
પડી ન જાય.
सॉफ्ट नान चाहिए ना नरम?
નરમ પણ બાટી ન જાય.
क्या चाहिए सब्जी में बोलिए। आपका फोटो स्पेशल है। हाँ सर, दाल फ्राई जीरा राइस है टेबल नंबर 1 में। हाँ। ऑर्डर नाम कितना?
મારે માંજા.
सॉफ्ट नान बोलिए।
સારા પાપડ
भरेला नान बोलते हैं।
મસાલા પાપડો તળેલા આપે છે, તળેલા નહીં, તળેલા લાવે છે. માંજા.
માંજા કે માઝા?
માંજા.
માંજા નો આવે, માઝા આવે.
આ ભાઈ માઝા, માઝા, મેંગો, મેંગો. મેંગો.
બે માને બે થમ્સઅપ, પાંચ आदमी में एक सास सास सही है।
મારી ફોન
હું અહીંથી પાડું થોડા
મને આમે શાક નાખી ગતો ગતું મને નાખી દે.
નાનું કરી નાખ, નાનું કરી નાખ.
ગ્લાસ મંગાવો ને. આજે હું કેવું તો ખોટું ખોટું શું હટાવવાનું છે? ખોટું ભૂલ કરતા હું નાખી દેવું, શું નાખી દેવું પડે.
નાન મગાવું છે? હે ના.
પૂરું થઈ ગયું.
ફોન આવે છે ઓલીનો. આને ઓલો છે રૂમ, આ રૂમ રહોડું રાખવાનું ને ફોન આવ્યો. નથી રાખવું, ના પાડે.
હે.
અમારે
તો નથી રાખવું.
તમારું
સતનારાયણ.
એટલે અમારે રાખવું છે ને અમારું નથી દેવું.
એટલે ઓલી બેન નો ફોન આ બપોરે આવ્યું જ છું, એનો આવે છે એમ.
મારી જો આ કે ના પાડી.
એટલે ફોન નહીં એમ. અત્યારે પછી ઉપાડશે, પછી વાત ઉલટો થોડા ફુલાવો. થોડા થઈ ગઈ. મેં કીધું કેમ મેં.
ખોરાક ઘટી ગયો.
ખાવાનું થઈ ગયું ફિનિશ, ડિનર પૂરું મારું. આમ.